દિવસે નર્મદા, રાત્રે માં રેવા.
જા બાપુ, લઈ લઉં કીટ.
ત્યારે રાત્રે માં રેવાનો નયન રમ્ય નજારો આપણી સમક્ષ.
લીધી ને ભાઈ તમે ઈ ખાલી અમસ્તા જ હોય. યાદગીરી હા.
અરે બચારો બચારો, હે વિડીયો ઉતારશે પણ એવું નહીં થાય. અરે હું હનુમાનજીનો ભગત છું, હે આના જેવું સ્વરૂપ જીવતું મારી સામે દોડે છે, શું બે કેળા લઈને એને હું નહીં ખવડાવી શકું? સાહેબ, એ વખતે આપણો ધર્મ ક્યાં જાય છે? માત્ર વિડીયો ઉતારવામાંથી આપણે ઊંચા નથી આવતા. હે સારી જગ્યાએ વિડીયો ઉતારો સાહેબ, નર્મદાના દર્શન કરાવો.
કેમ હુઈ ગયા હો તમે આમ?
આપણે પહોંચી ગયા છીએ નર્મદા પરિક્રમાના અંતિમ પડાવ ઉપર અને આ છે સીતારામ આશ્રમ. અહીંથી આગળ જઈએ એટલે સીતારામ આશ્રમ આવશે અને એ નર્મદા પરિક્રમાનો અંતિમ પડાવ ગણવામાં આવે છે. અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ સ્વામી રામાનંદ સંત આશ્રમ તરફ.
અને બાંધેલો ઘાટ હતો, પટ નતો.
નર્મદે હર, નર્મદે હર.
ઊંડું પગથિયા અંદર સુધી ઉતરતા હતા.
એમ કહેવાય છે કે જેટલું પુણ્ય ગંગાજીમાં સ્નાન કરવાથી મળે છે અને યમુનાજીનું આચમન કરવાથી મળે છે, એટલું જ પુણ્ય માં નર્મદાના દર્શન માત્રથી મળે છે. અને આ એ જ નર્મદા, પતિત પાવની માં નર્મદા છે, જેની આપણે આજે ઉત્તરવાહિની યાત્રા કરી અને ધન્યભાગી થયા. અહીં આપણી યાત્રા નિર્વિઘ્ન સુખરૂપ પાર પડી છે. યાત્રાના અંતે માં નર્મદાના દર્શન કરી આપણે પાવન થયા અને માં નર્મદાને પ્રાર્થના કરીએ કે હે માં નર્મદા, આ સર્વ જગતનું કલ્યાણ કર, સર્વનું હિત થાય. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. નમામિ દેવી નર્મદે.